અમદાવાદ ના એક શાળામાં ધોરણ દસ માં અભ્યાસ કરનાર નયન સંતાણીની હત્યાને સમગ્ર રાજ્યને હચમચાવી દીધું છે આરોપ છે કે ધોરણ આઠમાં ભણતા જ વિદ્યાર્થી આ હત્યા કરવામાં આવી હતી છેલ્લા ચાર દિવસથી અમદાવાદ સહિતના અનેક શહેરમાં આ ઘટનાના વિરોધમાં લોકજાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે રાજકોટમાં આજે સિંધી સમાજ દ્વારા ઝૂલેલાલ મંદિર ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યાઓમાં ઉમેટી પડ્યા હતા

ઘટનાને લઈને દુઃખ વ્યક્ત કર્યું અમે માત્ર નયન માટે નહીં પણ દરેક બાળકને સુરક્ષિત શૈક્ષણિક વાતાવરણની માંગ કરી રહ્યા છીએ આ ઘટના પછી શાળાની માન્યતા રદ થઈ છે અને આ સમગ્ર ઘટનાને લઈને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને વહેલી તકે કે ન્યાય મળે એવી સર્વસ્વ અપેક્ષા કરીએ છીએ

અને સમસ્ત બેનો સિંધી સમાજના અહીંયા એકત્રિત થયા એમને શ્રદ્ધાંજલિ આપવા માટે અમને ખૂબ જ દુઃખ થાય એ બાળકને પ્રભુ પ્રભુ એની શરણમાં આત્માને શાંતિ આપે અને એના માતા પિતાને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ અને અમારા હિસાબે જી શાળામાં

સિંધી સમાજનો એક સપૂત અહેમદાબાદનો એ જ્યારે બહાર નીકળો ત્યારે પોતાના ઘરે જવા માટે જતો હતો એના મમ્મીની રાહ જોતો હતો ત્યારે ત્યાં એની ઉપર ત્યાંના જ એના સ્કૂલના જે સ્ટુડન્ટો એટેક કરેલો અને એને એની હત્યા કરવામાં આવેલ સોરી પંદર વર્ષનો હતો એની સાથેના સ્ટુડન્ટ્સ જે એટ્સ સ્ટાન્ડર્ડમાં ભણતા હતા એમણે એની ઉપર અટેક કર્યો અને એ ત્યાં સ્કૂલ કેમ્પસની આજુબાજુ જે લોહીથી લથબથ થઈને એ લથડિયા ખાતો હતો એના મધર જ્યારે આવ્યા ત્યારે એને હોસ્પિટલે પહોંચાડ્યો સ્કૂલ મેનેજમેન્ટ ટીચર્સ વગેરે કોઈ એની હેલ્પ ન કરી ઇવન એમ્બ્યુલન્સ પણ ન બોલાવી અને એના મધરે ત્યાર પછી ત્યારબાદ એને હોસ્પિટલે પહોંચાડ્યો એ બાળકનું અમને બહુ જ દર્દ છે એ બાળકને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે અમે અહીં અમારું જે મંદિર છે ત્યાં અમે બધા સિંધી સમાજના બધા અગ્રણીઓ હિન્દુ સમાજના અગ્રણીઓ બધા ભેગા થયા છીએ અને એને અમે અહીંયા શ્રદ્ધાંજલિ આપવા માટે બધા એકત્ર થયેલા છીએ કારણ કે અમને ઘણું બધું એના માટે દુઃખ છે એટલે એ દુઃખ ને અમે સમજી અને એના એના માતા પિતા ને પણ સંવેદના પ્રગટ થાય એ માટે અમે આજે અહીંયા એને શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલા છીએ